Rajkot D D Solanki સાહેબ બોલો.
હા, બોલું છું. કોણ બોલો?
હું ઉપલેટાથી બોલો.
આપનું નામ
મારું નામ દલસુખભાઈ.
બોલો.
હવે આ તમે જે jamnagar આ લોકો આ પોલીસ ખાતું જો તમને જવાબ નથી દેતો, અમારે જવાના તો જવાબ ક્યાંથી આપે?
એ તો કોશિશ કરે ને બધા લોકો, અમુક મેટરો હોય એવી જેમાં એમને કઈ વ્યક્તિગત નડતરરૂપ કે તકલીફ થતી હોય કે ઉપરથી કોઈ કઈ કેવરાવ્યું હોય,
હા,
એટલે બધું હાલતું હોય બધાને એવું.
એટલે આ પોલીસ ખાતાનું આવી રીતે તો હાલે જ છે. કોઈની અરજી, કોઈને આ તે, કોઈને એફઆઈઆર, કોઈ આ કઈ કરતા જ નથી આ કામ કઈ.
હમ
પેલા સતીશ વર્મા હતા એ ટાઈમમાં હું હતો,
બરાબર.
એને એફઆઈઆર અમે અરજી લઈને ગયા એ કઈ કર કોઈ કામ તો કરતું જ નથી આ કોઈ.
હમ
આમ બધા કામ કરે છે ને દબાવે છે. આ જો તમારા જે વ્યક્તિને જો આ દબાવી દેતા હોય તો અમારું આવે હું ને.
હમ દબાવી તો એ હું નો કે ટ્રાય એને કર્યું હોય કે આવી રીતે કરીએ એટલે શું છે, ડરી જાય ને અહીંયા નો આવે ને આંદોલન નો કરે ને, સમજાણું? અને ઓલા લોકો બીજા દરગાહની ને ધાર્મિક સ્થળની ડિમોલેશનની જે મેટર હતી,
હમ હવે આ તો ઘણું એવું કામ હોય ને કે જે એ લોકો ત્યાં ફરિયાદ લેતાય નથી,
હા એ તો
તપાસ કરતાય નથી, એફઆઈઆર કરતાય નથી,
હમ હમ હમ
એવું ઘણું કામ કરે જ છે.
આમાં હું છે હવે જેનું રાજકીય પ્રેશર હોય, આર્થિક રીતે મજબૂત હોય, સંખ્યા હોય, સંગઠન હોય, એનું વહેલું કામ થાય. ગરીબ માણસ એકલા માણસ હોય તો એનું પછી વાર લાગે.
વાર લાગે એટલે મારું કહેવાનું હોય, અમે તમને સપોર્ટ આપીએ છીએ કે આજ તમારા જેવા એડવોકેટ દરજાના માણસોને તમને જવાબ નથી દેતા તો સામાન્ય માણસ નો જવાબ દે.
હા, હું એડવોકેટ તો નથી, પણ આપણે કાયદાકીય રીતે બધાને.
એડવોકેટ છો તમે?
ના ના, હું સામાજિક નેતા, આગેવાન, જે કઈ કયો હોય, સોશિયલ એક્ટિવિસ્ટ.
કાર્ય મારી દીકરી એડવોકેટ છે rajkotમાં.
હા,
મારી દીકરી છે ને એડવોકેટ છે rajkotમાં,
શું નામ છે?
ચૌહાણ.
ચૌહાણ.
ચૌહાણ, હા. એ પેલા ટ્રેનિંગમાં હતા આપણે, સાહેબનું નામ તો સારું છે એનું, નિરંજન દફતરી.
હા, હશે કદાચ.
હા, એ તો ભલે હોય કાંઈ વાંધો નહીં, પણ એમ તો આ લોકો આવું જવાબ નથી પોલીસ ખાતું એનું કરવું.
એનું એક જ છે, તમારે સંવિધાન કાયદાઓ વાંચવા પડે, લોકોને જાગૃત કરવા પડે, તૈયાર કરવા પડે. અને જ્યારે પણ આવો કોઈ બનાવ બનતો હોય, બે રીતે, જ્યારે કોઈ અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી માટે કોઈ પણ ગરીબ પછાત વર્ગના લોકોને ઉપર અત્યાચાર થાય ત્યારે તમામ લોકોએ ભેગું થવું જોઈએ એના સમર્થનમાં, સપોર્ટમાં.
હમ
બીજું કોઈ સામાજિક આગેવાન અમારા જેવા લડતા હોય એને પોલીસ તંત્ર કોઈ એવા લોકો ખોટી રીતે ફસાવવાનો, ડરાવ ધમકાવવાની કોશિશ કરતા હોય ત્યારે આમ જનતા લોકોએ બધે સાથ સહકાર આપવો જોઈએ.
એ તો એની સ્કીમ જ છે દબાવી દેવાની.
હા, એ તો દુનિયાનો એક પ્રકારનો અસૂલ છે કે લોકોને ડરાવી ધમકાવીને પોતાના કામ કઢાવવાના હોય.
ભલે ભલે સાહેબ, તમારી ઓફિસ ક્યાં છે? rajkot?
rajkot માં જ છે.
હા, કઈ જગ્યાએ
એ તમે જયારે આવવું હોય ત્યારે આવજો ને ભાઈ, ફોન કરીને.
મળવું હોય તો?
હા હા, જયારે તમારે મળવાનું થાય ત્યારે ફોન કરીને આવજો બે દિવસ.
હા ભલે, તકલીફ માફ કરજો.
હા, એક સાપરમાં છે, એક rajkot માં છે, પણ ફોન કરીને આવજો.
હા
ક્યારેક સાપર હોય, ક્યારેક rajkot, ક્યારેક rajkot ની બહાર કોઈ કામ હોય, આંદોલન હોય, રજૂઆત કરવા ગયા હોય, આડાવાડા કા ધંધામાં હોય એટલે.
હા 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 ભલે.
બરાબર. આપ પ્રોપર ઉપલેટાથી બોલો?
હા, ઉપલેટાથી જ.
હમ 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 હે, લડીએ છીએ. જો એમાં એની આપણે હમણાં ફરિયાદ કરી, રેન્જ આઈજીને ફરિયાદ આપી પરમ દિવસે, અને તપાસ આપી હતી ડીવાયએસપીને.
હા હા
ડીવાયએસપીને મળીને ત્યાં નિવેદન લખાયું છે. પછી એ લોકો કહેતા હતા કે ભાઈ હવે આમાં કઈ લાંબુ ઘરોમાં ધમકીના શબ્દો અને અપહરણનું ને એવું બધું ઘટાવી નાખો એવું રિક્વેસ્ટ કરતા હતા.
હા,
એટલે આપણે કીધું હવે જવા દો, જે કાંઈ હોય એ લોકોને ભૂલ સમજાણી, સમજાણો કે બીજી વાર આવું નહીં કરે કાંઈ. તો કાયદેસર તો ફરિયાદ થાય જ એની વિરુદ્ધ.
ઝૂકી તો જાય. હા
કદાચ અહીંયા પોલીસ ફરિયાદ ન કરે, કોર્ટમાં તો થાય જ.
હા, તો કોર્ટમાં આ બધાને એફઆઈઆર થાય, એ જેટલા જેટલા મદદગારી કરી એની.
હા, બધા બધા ઉપર થાય. પણ આમાં શું છે, આપણે આપણો સમય ઓલો કરવો ને, પણ આપણે જે કાંઈ એને કહેવાનું હતું બરોબર, લેખિતમાં ફરિયાદ ને બધું આપ્યું છે અને એને ભૂલ સમજાણી છે, સમજાણું કે હવે એ બીજી વાર આપણે તો ઠીક છે, સક્ષમ છે બધી રીતે, કાયદાકીય રીતે એને જવાબ આપી શકીએ એમ છીએ, પણ બીજા નાના લોકો હેરાન ન થાય એની સામે એવું કંઈ ન થાય એટલે આપણે ત્યાં કાયદેસર એની સામે ફરિયાદ આપી હતી.
હા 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 હા, ઝુંબેશ કરે, બરાબર.
હા, એટલે મૂળ વાત એવી છે કે લોકોને ખબર પડે કે ભાઈ કાયદાકીય રીતે ગમે એની સામે ફરિયાદ થાય, પોલીસ હોય, અધિકારી હોય, નેતા હોય, જો કોઈ ખોટું કરતા હોય, લોકોને ખોટી રીતે ડરાવવા ધમકાવવાની કોશિશ કરતા હોય તો એ ગમે હોય એની ઉપર ફરિયાદ થાય, કાર્યવાહી થાય.
હા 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 થાય.
બરાબર. એટલે આપણે જે કાંઈ એમાં કરવાનું હતું એ આપણે કરી આવ્યા છે.
હા હા ભલે, ધન્યવાદ.
પણ મૂળ વસ્તુ શું છે, જાહેર જે જનતા છે, પબ્લિક છે, જેના માટે આપણે લડીએ છીએ, એની એટલી જ ફરજમાં આવે છે, એને સાથ સહકાર આપવો જોઈએ કોઈ પણ આગેવાનને.
હા હા
બરોબર.
હા
કોઈ પણ નેતાઓ લડતા હોય તેને પડખે એને ઉભું રહેવું જોઈએ, બરોબર, તો જ એને તાકાત થાય.
હા બરાબર.
અને આ લોકો જે કાંઈ છે અધિકારીઓ, બરાબર, એ થોડીક પાછી પાની કરે, ખોટા કેસ કરતા, કબાડા કરતા, ભ્રષ્ટાચાર કરતા, એનાથી એ લોકો પોતા સાવચેત રહે.
હા હા હા
બીજું કઈ હોય તો કહેજો ગમે તે.
ના બરાબર.
આપણે તો લડશું, આપણે તો સંવિધાન ને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દયાથી, બરાબર, કાયદાકીય રીતે આપણે ખોટું કર્યું નથી, કરવા માંગતા નથી, કરવા દેશું નહીં.
હા હમ
ઓકે, ચલો, જય ભીમ.
ભલે.